પ્રશ્ન એક, દુનિયાનું સૌથી મીઠું પાણી કયું છે? એ નદીનું, બી તળાવનું, સી વરસાદનું, ડી બરફનું. સાચો જવાબ સી વરસાદનું. પ્રશ્ન બે, વિશ્વમાં સૌથી ઝડપી ટ્રેન કયા દેશમાં દોડે છે? એ જાપાન, બી ચીન, સી ફ્રાન્સ, ડી જર્મની. સાચો જવાબ બી ચીન, મેગ્લેવ ટ્રેન. પ્રશ્ન ત્રણ, કયું પ્રાણી પોતાના જીભથી સુગંધ લેશે છે? એ સાપ, બી કૂતરો, સી વાંદરો, ડી મગર. સાચો જવાબ એ સાપ. પ્રશ્ન ચાર, ભારતનું પ્રથમ કોમ્પ્યુટરનું નામ શું હતું? એ પરમ, બી સિદ્ધાર્થ, સી તક્ષશિલા, ડી હિમાલય. સાચો જવાબ બી સિદ્ધાર્થ. પ્રશ્ન પાંચ, દુનિયામાં સૌથી લાંબુ જીવતું પ્રાણી કયું છે? A blue whale, B Greenland shark, C કાચબો, ડી હાથી. સાચો જવાબ બી ગ્રીનલેન્ડ શાર્ક, ચારસો વર્ષથી પણ વધારે જીવે છે. પ્રશ્ન છ, આમળા ખાવાથી કયા અંગને માટે ફાયદો થાય છે? એ હૃદય, બી લીવર, સી આંખ, ડી પાચનતંત્ર. સાચો જવાબ સી આંખ. પ્રશ્ન સાત, માનવ શરીરમાં કયું અંગ છે જે રક્ત વગર પણ કામ કરી શકે છે? એ આંખ, બી દાંત, સી કાન, ડી નાક. સાચો જવાબ બી દાંત. પ્રશ્ન આઠ, કયા પ્રાણીનું લોહી વાદળી રંગનું હોય છે? એ ઓક્ટોપસ, બી માનવ, સી માછલી, ડી સાપ. સાચો જવાબ એ ઓક્ટોપસ. પ્રશ્ન નવ, ટમેટામાં કયું તત્વ હોય છે જે કેન્સરથી બચાવે છે? A lycopene, B calcium, C zinc, D iodine. સાચો જવાબ એ લાઇકોપીન. પ્રશ્ન દસ, માનવ શરીરમાં લોહી કયા રંગનું હોય છે? એ વાદળી, બી લાલ, સી લીલું, ડી સફેદ.
સાચો જવાબ બી લાલ. પ્રશ્ન અગિયાર, નરેન્દ્ર મોદી બાળપણમાં કયો વ્યવસાય કરતા હતા? એ ખેડૂત, બી ચાની દુકાન, સી દૂધ વેચવાનો, ડી પેપર વેચવાનો. સાચો જવાબ બી ચાની દુકાન. પ્રશ્ન બાર, વિશ્વમાં કયા પ્રાણીનું હૃદય માથામાં હોય છે? એ ઓક્ટોપસ, બી ઝીંગો, સી જેલીફિશ, ડી માછલી. સાચો જવાબ બી ઝીંગો. પ્રશ્ન તેર, વધારે મીઠું ખાવાથી કયો રોગ થાય છે? એ બ્લડ પ્રેશર, બી આંખની કમજોરી, સી સાંધાનો દુખાવો, ડી ફેફસાનો રોગ. સાચો જવાબ એ બ્લડ પ્રેશર. પ્રશ્ન ચૌદ, વિશ્વમાં સૌથી વધારે દાંત કયા પ્રાણીને હોય છે? એ ઘોડો, બી શાર્ક માછલી, સી હાથી, ડી સિંહ. સાચો જવાબ બી શાર્ક માછલી. પ્રશ્ન પંદર, નરેન્દ્ર મોદીનું પ્રિય ફળ કયું છે? એ કેરી, બી દાડમ, સી જાંબુ, ડી કેળું. સાચો જવાબ એ કેરી. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડને શેર કરજો. તો મળી એક નવા વિડીયોમાં. જય હિન્દ.